તો ભાઈઓ, ક્ષત્રિય સમાજના લોકોએ એવું કહી દીધું છે કે આ વખતે રાજકોટમાં જો રૂપાલા સાહેબ જીતશે તો અમે માની લઈશું કે ભાજપનું મોટું કાવતરું છે. જે રીતે મેં આટલું બધું આંદોલન કર્યું છતાં મિત્રો રૂપાલા જીતે તો અમે માની લઈશું કે મિત્રો ઈવીએમ મશીનનું ફ્રોડ છે, અથવા એમ કીધું હાલના ટાઈમમાં ભાજપ છે એ ગુજરાતમાં કાવતરાઓ કરી રહ્યા છે કે ભાઈ એક તરફ ભાઈ ભાજપ જીતે ને ભાજપનું મિત્રો એમ કીધું શાસન આવે ને રાજ આવે ને મિત્રો એમ કીધું વધારે વધારે ભાજપની સીટો આવે. જે રીતે મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં અને ભારતમાં સૌથી વધારે ભાજપની સીટો આવતી હોય છે. તેમાં તેને જ મિત્રો તેના વિરોધ પક્ષમાં અથવા એમ કીધું આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે કોંગ્રેસના નેતાઓનું એવું કહેવું છે કે મિત્રો બીજેપી છે એ કાવતરું કરે છે, દર વખતે એ જીતી જાય છે એવું મિત્રો દાવો કરવામાં આવી રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો ભાઈ હાલના ટાઈમમાં ગુજરાતમાં અને ભારતમાં બીજેપીની વધારે નેતાઓની સીટો આવતી હોય છે, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં ગુજરાતમાં જે કોંગ્રેસના નેતાઓ છે સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે આ વખતે એવું કહી દીધું છે કે ખાસ ભાઈ જો રાજકોટમાં અને મિત્રો બીજી જગ્યાએ જ્યાં મિત્રો આમ આદમી છે પાર્ટીના નેતા મિત્રો ચૈતરભાઈ વસાવા, મિત્રો વાત કરીએ તો બનાસકાંઠામાં કોંગ્રેસના નેતાઓએ એવું કહ્યું છે કે જો આ સીટમાં મિત્રો એમ કીધું હારશે આ ગેનીબેન ઠાકોર સાથે ચૈતર વસાવા તો માની લઈશું કે મિત્રો બીજેપીનું મોટું ફ્રોડ છે અને કાવતરું છે. તો વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે.
આ બધા લોકો એવો દાવો કરે છે કે બીજેપી ફ્રોડ કરે છે, તેનું મશીન છે એ ખોટું છે. તો તમારે શું કહેવું છે આના વિશે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વીડિયો મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.